નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના અટલ બ્રિજ પર ફરી એકવાર બની અકસ્માતની ઘટના. વડોદરા શહેરના અટલ બ્રિજ પર ફરી એકવાર અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે, જેમાં બ્રિજ પર ચડતા જ ટ્રક ડિવાઈડર સાથે ટકરાતા પલટી ખાઈ ગઈ હતી. આ અકસ્માતને લઈને તાત્કાલિક ફાયર અને ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે પહોંચી. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ બ્રિજ પહેલા અકસ્માત સર્જાતા ટ્રક રોડ પર આડી થઈ ગઈ, જેના કારણે ભારે ટ્રાફિક જામ સર્જાયો. આ ટ્રક પંડ્યા બ્રિજ તરફથી આવી રહ્યો હતો, જે દરમિયાન વધુ સ્પીડ હોવાના કારણે ડિવાઈડર સાથે ટકરાતા પલટી મારી ગઈ હોવાનું લોકો જણાવી રહ્યા છે. અને હાલમાં ટ્રાફિક પોલીસ અને ફાયર વિભાગ દ્વારા અકસ્માતને લઈને કામગીરી શરૂ કરવામાં આવી. પોલીસ ટ્રાફિક ક્લિયર કરાવી રહી છે, જ્યારે ફાયર વિભાગ ટ્રકને કઈ રીતે હટાવવી તે માટેની કામગીરી શરૂ કરી છે. આ અંગે ફાયરમેન ધર્મેશ જાદવે જણાવ્યું કે આ અકસ્માત અંગે વડીવાડી ફાયર સ્ટેશનને કોલ મળ્યો હતો. અટલ બ્રિજ પાસે અકસ્માત સર્જાયો છે, જેમાં અટલ બ્રિજ પાસે તાત્કાલિક ફાયર સ્ટેશનનો સ્ટાફ અને ટ્રાફિક પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી. જ્યારે અહીંયા પહોંચ્યા ત્યારે ટ્રક પલટેલી હાલતમાં જોવા મળી અને અંદર કોઈ વ્યક્તિ ફસાયેલો ન હતો. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. વધુમાં જાણવા મળ્યું કે લોકોનું કહેવું છે કે ડ્રાઈવર ગાડીમાંથી નીકળીને ફરાર થઈ ગયો. હાલમાં ફાયરની ટીમ તૈનાત છે અને ગાડીમાંથી ડીઝલ નીકળતું હોવાથી કોઈપણ પ્રકારની આગ ન લાગે તે માટેના ફાયરના સાધનો મૂકવામાં આવ્યા છે. હાલમાં કોઈ અન્ય ઘટના ન બને તે માટે કામગીરી કરાઈ રહી છે. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.